સુરત પાલિકાની વધુ એક બેદરકારી ઉજાગર, વગર પુરાણે કર્યો બનાવેલો રોડ બેસી જતા પાણીની લાઈન તૂટતા રેલમછેલ.
સુરત મહાનગરપાલિકાની કામગીરીમાં સતત બેદરકારી દાખવતી હોવાના દ્રશ્યો અવારનવાર જોવા મળે છે, ત્યારે યોગી ચોક વિસ્તારમાં પુરાણ કર્યા વગર બનાવેલા રોડના બેસી જવાથી હાલાકી સર્જાઈ છે. રોડ બેસી જતા પાણીની લાઇન તૂટી ગઈ હતી, જેમાં સરવાળી થઈ હોય તેમ પાણી બહાર આવતા રેલ મછેલ થઈ હતી. યોગી ચોક વિસ્તારમાં આવેલી શુભ સંકલ્પ રેસિડેન્સીની સામેથી પસાર થતા રસ્તા પર પુરાણ કર્યા વગર રોડ બનાવવામાં આવ્યો હતો, જેથી રોડ બેસી ગયો હતો. બીજી તરફ એક ભાગ રોડનો ઉપસી પણ ગયો હતો. રોડ ઉબડખાબડ થયો હોવાથી નીચેની પસાર થતી પાણીની લાઇન તૂટી ગઈ હતી, જેથી સરવાળીની જેમ પાણી બહાર આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે રોડ થોડા સમય અગાઉ જ બન્યો છે, પરંતુ યોગ્ય કામગીરી ન થઈ હોવાથી આ હાલત સર્જાઈ છે. શાસકો અને અધિકારીઓને આ ઘટના અંગે જાણ કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરાઈ નથી. આડશ પણ મૂકવામાં આવી નથી. અમે કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પથ્થરો મૂકીને લોકોને સચેત કરવા પ્રયત્ન કર્યા છે.